તો રાજકોટના રીબડામાં શુક્રવારે Kshatriya Samajનું શક્તિ પ્રદર્શન થયું. 5 સપ્ટેમ્બરે રીબડા આવવા Kshatriya Samajને આહવાન કરાયું છે. Anirudhsinh Jadejaના સમર્થનમાં સોશિયલ મીડિયા અભિયાન અને પોપટ સોરઠિયા હત્યા કેસમાં 18 વર્ષ સજા ભોગવ્યા બાદ ફરી સજા માફી રદ કરવામાં આવતા સોશિયલ મીડિયામાં અભિયાન શરૂ થયું છે. 18 સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહે સરેન્ડર કરવાનું છે. સુપ્રીમ કોર્ટમાંથી પણ અનિરુદ્ધસિંહને નથી મળી રાહત. ઓનલાઈન પર સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, જે સોશિયલ મીડિયા એક અભિયાન શરૂ થયું છે તેને લઈને શું વધુ જાણકારી?
ચોક્કસ જ 5 સપ્ટેમ્બર શુક્રવારથી રીબડાના Anirudhsinh Jadejaના સમર્થનમાં Kshatriya Samaj દ્વારા શક્તિ પ્રદર્શન છે તે કરવામાં આવશે. રીબડા ખાતે તમામ ક્ષત્રિય સમાજના લોકોને આહવાન છે તે કરવામાં આવ્યું છે કે રીબડા ખાતે આવો અને ક્ષત્રિય સમાજની જે તાકાત છે તે બતાવવામાં આવે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ દ્વારા વર્ષો સુધી સજા છે તે ભોગવી છે અને જેલની અંદર તેમને સજા છે તે કાપી છે. તેમ છતાં પણ તેમને સુપ્રીમ કોર્ટ દ્વારા જે રીતના હાજર થવાનું ફરમાન છે તે કરવામાં આવ્યું છે. ત્યારે 37 વર્ષ જૂના કેસની અંદર સજા માફી જે રદ કરવાની જે વાત છે તે સજા માફી આપવામાં આવી છે ને તે અત્યારે જે રીતના તેમને હાજર થવાનું ફરમાન જે આપવામાં આવ્યું છે તે રદ કરવાની માંગ સાથે આ ક્ષત્રિય સમાજના લોકો છે તે મોટી પ્રમાણમાં એકત્ર થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સોશિયલ મીડિયાની અંદર Anirudhsinh Jadejaના સમર્થનમાં પોસ્ટ છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવી છે. 18 સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનું સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ છે તે આપવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટે જે રીતના રાહત નથી આપી તેને લઈ અને ક્ષત્રિય સમાજના લોકો છે તે સરકાર ઉપર ક્યાંક દબાણ લાવવાના પ્રયાસો છે તે કરે છે. પોપટ સોરઠિયા હત્યા કેસ મામલે ક્ષત્રિય સમાજ રીબડા ખાતે પોતાનું શક્તિ પ્રદર્શન છે તે યોજશે. જી.
બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ.